હવે આમ જુઓ, આ સિંગની અત્યારે હાલત એટલા પ્રમાણમાં ખરાબ થઈ ગઈ છે ને, એટલે આપણે ખેતર આવી અને આનું આજ જોઈએ છીએ કે મોટા પાયે આ સિંગ તમે જુઓ એટલે આ સિંગો અત્યારે ઉગવા માંડ્યા છે દાણા. જુઓ, આ સિંગ હવે ચાર દીખા સખત પલ્લે છે, એટલે નથી આને આ સારું કાયમ આવે એમ, આ નથી ઢોર ખાઈ શકે એવી પરિસ્થિતિ, ગાય ભેંસ નો ખાઈ શકે કે હવે આ સિંગ નથી માણસને ખાવા લાયક રહે એવી, કારણ કે સખત વરસાદના કારણે આ છેલ્લા ચાર દિવસથી વરસાદ એક ધારો પડે છે આમ તો, એટલે ઘણી ખરી સિંગ આમ તમે જુઓ એની હાલત, મોટા ભાગે સિંગ આમ તો બગડી ગઈ છે અને અંદર દાણા ઉગવા પણ મળ્યા છે, એટલે આ ઉગવા મળે એટલે આ સિંગ કોઈ કામની નહીં, પછી આ ઉગી જાય. જો આમની અંદર કોટા મીડ્યા ફૂટવા અંદર. આ રીતે ખેડૂતોને મોટા પાયે તમને કહું એટલી નુકસાની છે કે આની વાત ન પૂછો આપણે, કારણ કે ખેતરો ખેતર આ હાલત છે અત્યારે. જ્યાં જ્યાં જો ત્યાં મોટા પ્રમાણની અંદર આ તમે જુઓ એટલે કઈ પરિસ્થિતિમાં છે ખેડૂતની હાલત એ અત્યારે વર્ણવી શકાય એવી હાલત નથી, કારણ કે મોટા ભાગે નુકસાની છે. હવે આ ભાઈ જો હવે મજૂર માણસને હાલત શું છે અત્યારે આપણે એને પૂછીએ. આ તમે ભાગું રાખ્યું છે કે ઘરની છે?
ભાગી રાખી છે.
કેટલા વીઘાની બગડી છે?
આ પાંચ સાડા પાંચ વીઘા.
હવે આનું શું થાય? તો હવે આ સિંગનું ભાઈ શું કરશો તમે? ભાગવું જ રાખ્યું તમે?
અને ભાગી રાખીને એટલે હવે
આ ખવાય એવી રહે કે શું થાય કે નાખી દેવી પડશે?
હવે એની રેત છે થોડી ઘણી રહે એમ.
બાકી મોટા ભાઈ તો ઉગી ગઈ છે,
બીજી
કારણ કે તમે જોવો એટલે આ પાથરા એટલા પ્રમાણના ડેમેજ થઈ ગયા છે, એટલે હવે આ તો મજૂર માણસ છે, એને મજૂર નહીં મરે અને એથી નુકસાની વધારે ખેડૂતને હોય, કારણ કે ત્રીજા ભાગે રાખ્યું હોય, બે ભાગે ખેડૂતને નુકસાની હોય ને એક ભાગની મજૂર મજૂર માણસને નુકસાની હોય, એટલે આખા ખેતરની એ હાલત છે. ચાર દિવસ આ મગફળી પલળે છે, એટલે મોટા પાયે મોટી નુકસાની છે. આમ તો ઘણી ખરી તો ઉગી ગઈ છે અને જ્યાં બે દી જાય એટલે કેટલાય દાણા ઉગી જાય આમાં, એટલે આ મગફળી પછી ક્યાંય હાલે નહીં, કારણ કે પલ્લે છે, સખત પલ્લે છે, એના હિસાબે ન થાય. એકાદ વખત પલ્લે અને વરસાદ આવીને વયો ગયો હોય તો થોડી ઘણી હાથમાં રહે, પણ છેલ્લા લગભગ આ અડતાલીસ કલાકથી તો આ ધીમો ધીમો વરસાદ એક ધારો શરૂ છે અને કાલે સત્યાવીસ તારીખનો તો વરસાદ અતિ માત્રામાં આવ્યો કે લગભગ છ થી સાત કે આઠ ઇંચ જેવો વરસાદ પડી ગયો સાવરકુંડલામાં, એટલે એકદમ કાળા મહેશ પાથરા થઈ ગયા છે અને કોઈ જાતની તમને કોઈ ખવાય એવી હાલતમાં નથી. જ્યાં બધા ઉગી ગયા છે, બધી સિંગ ઉગી ગઈ છે મોટા ભાઈ કે જો કોટા કાઢી ગઈ છે સિંગ, કારણ કે હુકાનેલી સિંગ હોય કાઢો અને પલ્લે એટલે મોટા ભાગે સિંગ ઉગી જતી હોય છે.
વેચાણ વધારે ઉપર ઊભી છે.
એટલે ગામો ગામ આ રીતની હાલત છે, માત્ર એક ખેતરમાં નહીં અનેક ખેતરોમાં આ હાલત છે અત્યારે. જોવો એટલે જો જ્યાં હોય ત્યાં પાથરા અત્યારે ઉગી ગયા છે તમામ જગ્યાએ. જો બધે દાણા અત્યારે તમને ઉગેલા જોવા મળશે. આ કોટા કાઢી ગઈ છે સિંગ. એટલે ખેડૂતનો તાજ આ નુકસાની કેવડી સહન કરવાનો વારો આવ્યો હોય તો વિચાર તમે કરો. એક વર્ષની અંદર આમ તો છ મહિનાની અંદર બે માવઠા આવ્યા. ડુંગળી ડુંગળી વખતે માવઠું આવ્યું ત્યારે પણ અમુક ખેડૂતોએ ડુંગળીની આ જ હાલત થઈ હતી. ડુંગળી ખેતરમાં ખાતર થઈ ગઈ અને ત્યાર પછીના આ ચોમાસામાં એટલે કે આ પાંચ મહિનામાં જ આ બીજી વખત આ ખેડૂતોને માર સહન કરવાનો વારો આવ્યો છે. એટલે ખેડૂત હવે આમાં એકોય બાજુથી તાગી એક એવી પરિસ્થિતિ નથી, કારણ કે ઉપરા ઉપર માર ઉપર માર અને નુકસાની ઉપર નુકસાની આવે ને ત્યારે ખેડૂત પુત્ર થોડોક લાચાર થઈ જતો હોય છે. છતાં પણ હિંમત નથી હાર હારતો એ આ ખેડૂત પુત્ર છે, હિંમત નહીં હારે અને નવેસરથી પાછું પોતાનું કામ જે કાંઈ છે એ કરશે. એટલે આની અપાર વેદના છે ખેડૂતની, આપણે કઈ રીતે રજૂ કરવી એવા હવે કોઈ શબ્દ નથી હોતા આપણી પાસે, કારણ કે ખેતરો ખેતરા હાલત છે, એમાં એક ખેતર પૂરતી હાલત નથી. તમે જોઈ શકો આ લોકો બધા જો તમને કોઈ વાડીએ આ લોકો રહેતા હોય છે રાખી રાખીને, પણ હવે આ આ ભાગ્યાની પરિસ્થિતિ તમારે ભાગ્યો રાખ્યું છે કે શું છે બોલો તો હવે
ચાર મહિનાની મહેનતમાં કઈ મળે એવું છે નહીં. ભાગી રાખી ભાગી રાખી તમે કાંઈ મળે એવું છે ને. ચાર મહિનાની મહેનત છે અને આમાં જીવ જંતુ પડે, કેમ આને કાઢું?
તો હવે આ
નાખી દેવાની થઈ જાય વસ્તુ, ઉગી જાય ને એટલે.
બધી ઉગી ગઈ છે ને મોટા ભાગની.
હા, મોટા ભાગે બધી ઉગી ગઈ છે.
હવે આ હાલત છે આ ભાગ્યાઓ લોકોની, ખેડૂતોને નુકસાની અને ભાગ્યાની કેવડી નુકસાની.
ભાગ્ય.
હવે આમાં કોઈ તમને કહું કેવડું આ નુકસાની વેઠવાનો સમય આવ્યો છે. એટલે મજૂર માણે મરી જાય અને ખેડૂત માણે મરી જાય, કારણ કે આમાં કાંઈ કોઈને વધે એવી પરિસ્થિતિ છે નહીં.
હા, કોઈને વધે છે નહીં.
હા, કારણ કે આ લોકોએ તો ચાર મહિના મહેનત કરી હોય ને.
હા, ચાર મહિના મહેનત કરી.
હા, ચાર મહિના ચાર મહિના મહેનત કરી હોય અને પછી હાથમાં આવેલો કોળિયો તમને કહું વયો જાય, આ એવી પરિસ્થિતિ છે એમ. કારણ કે હવે આ માલ જે પાથરા અત્યારે આ શીંગના તેમને દેખાય છે આવડે, એ ખાલી ઓપનરમાં કાઢી અને વેચવા જવા પૂરતી જ ખાલી વાત હતી, કારણ કે જે કાંઈ મહેનત કરવાની હતી એ આ ત્રણ ચાર મહિનામાં થઈ ગઈ હોય.
હમ
હવે આ તૈયાર માલને કાઢી અને વેચવાની જ હોય, પૈસા જ્યારે ગણવાનો વારો આવે તો એ આવી પરિસ્થિતિ આવે ને ત્યારે બહુ આમ દિલથી દુઃખ થતું હોય છે.
દુઃખ થાય ને દિલથી, દિલમાં બહુ દુઃખ થાય.
કેવું દુઃખ થાય?
આવું ચાર મહિના મહેનત કરી હોય પછી કઈ મળે નહીં તો શું કરવું કહો?
એટલે મોટા ભાગે ખેડૂતોની પરિસ્થિતિ આ છે. તમને કહું, અમને પણ એક ખેડૂત પુત્ર તરીકે આ વસ્તુ સાંભળવી ને એટલે અમને પણ એમ લાગે કે અમારા કાન આમ કેમ બેરા નથી થઈ જતા. જ્યારે આ લોકોની આવી વેદના સાંભળીએ ને ત્યારે અમને પણ દિલથી લાગી આવતું કે ભાઈ અમને ન મળે, આ મજૂર માણસને ન મળે ને ત્યારે એમ થાય કે અમારા કાન ફાટી કેમ નથી જતા, આવું અમારે કેમ સાંભળવું પડે છે.
હમ
ક્યારેક આવી પરિસ્થિતિ પેદા થતી હોય છે. પણ આ એક લોકો સુધી મેસેજ પહોંચાડવા માટેથી આ બધું બોલવું પડતું હોય છે અને આ લોકોની લાગણી વ્યક્ત કરવી પડતી હોય છે, એટલા માટે અમે આ બધું બતાવતા હોઈએ છીએ. બાકી અમારો બીજો કોઈ હેતુ નથી હોતો. જય જવાન, જય કિસાન મિત્રો.
જય કિસાન.